કડીના બાવલુ પોલીસ સ્ટેશન હદમાં આવેલ નર્મદા કેનાલમાંથી મળી આવ્યો મૃતદેહ. માનવતાને શર્મસાર કરતા ઘટના આવી સામે. નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે મૃતકનું સન્માન પણ ન જળવાયું. કેનાલમાંથી મળેલી લાશને કચરાના ડબ્બામાં લાવતા લોકોમાં જોવા મળ્યો રોષ. મૃત્યુ પામેલ વ્યક્તિને કડી કુંડાળ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવ્યો હતો. આવી અનેકવાર કચરાના ડબ્બામાં મૃતદેહને લઈ જવામાં આવતો હોય છે તેવી વિગતો પણ સામે આવી રહી છે. કરોડોની ગ્રાન્ટ મેળવતી નગરપાલિકા પાસે શબને લાવવા કોઈ જ વ્યવસ્થા જ નથી. નગરપાલિકા પ્રમુખ સહિત હોદ્દેદારો સત્તાના નશામાં મસ્ત. કડી નગરપાલિકાના સત્તાધીશોના તુમાખી ભર્યા વહીવટનો દાખલો આવ્યો સામે. કડી નગરપાલિકાના ચીફ ઓફિસરને આ બાબતે ધ્યાન દોરતા જાણવા મળ્યું હતું કે અમે આના લગતા વળગતા અધિકારીઓને સ્પષ્ટ કહી દઈશું કે હવે ફરીથી કોઈ આ રીતે મૃતદેહ માટે કચરાનો ડબ્બો ના મોકલવો.